આ છે vadodara શહેર, જેને આપણે સંસ્કારી નગરી vadodara તરીકે ઓળખીએ છીએ. આ સર સયાજીરાવ ગાયકવાડનું vadodara છે. આ સયાજી નગરીમાં શું ચાલી રહ્યું છે? Navajivan News એક પ્રયોગ કરી રહ્યું છે. હવે તમે નવા પ્રકારની સ્ટોરી જોવાના છો. અત્યારે હું જ્યાં ઊભો છું એ વડોદરાનો ચાંપાનેર દરવાજો છે. તમને સવાલ થશે કે હું ચાંપાનેર દરવાજા ઉપર કેમ આવ્યો? તો કેટલીક વસ્તુ બતાડવી છે, અજાયબી લાગે તમને, કદાચ તમે આવી ઘટના નહીં જોઈ હોય, તે હવે તમે જોશો નવજીવન જનમાર્ગ ઉપર. તો હું મારા સાથી, મારા સહયોગી કેમેરામેન જયંત દાફડાને કહીશ કે આપણે વડોદરાની ચાંપાનેર દરવાજા કેમ આવ્યા છીએ. આપણી પાછળ દેખાઈ રહ્યા છે એક પોલીસ વાન. આમ તો પોલીસનું કામ લોકોનું રક્ષણ કરવાનું છે, પણ લાગે છે કે પોલીસ અત્યારે અડચણ બની રહી છે. અને અડચણ આજની નથી, છેલ્લા 19 વર્ષથી પોલીસના આ વાહન ટ્રાફિકમાં અડચણ બની રહ્યા છે. ચાલો તો એની વિગતે વાત કરીએ. આ એક પહેલી મોબાઈલ છે જે વર્ષોથી, એટલે કે તારીખ 1 મે 2006ના રોજ જ્યારે ગુજરાતનો સ્થાપના દિવસ હતો ત્યારથી અહીંયા ઊભી છે, અહીંથી હટતી નથી. હવે આપણે બીજી મોબાઈલ તરફ જઈશું. આ એક મોબાઈલ છે. હવે બીજી મોબાઈલ એવી છે કે આ બીજી મોબાઈલ પણ ઊભી છે. આ પણ 1 મે 2006થી આ જ જગ્યાએ ઊભી છે, હટતી નથી. વડોદરાના લોકોને કે ગુજરાતના લોકોને એવો પ્રશ્ન થશે કે પોલીસના આ ભંગાર થઈ ગયેલા વાહનો કેમ રસ્તા ઉપર છે? તો વાત કરવી છે. હવે હું મારા સહયોગી જયંત દાફડાને કહીશ કે મોબાઈલની નીચે થોડો કેમેરા ઝૂમ કરે તો આપણે કેટલીક વસ્તુ જોવી છે. આ જે મોબાઈલ છે એની નીચે તમને કેટલાક ફૂલ પાથરેલા દેખાય છે. આ ફૂલ શેના છે? કોણ આવીને આ ફૂલ પાથરી જાય છે? એવો પ્રશ્ન થશે. તો વાત એવી છે કે અહીંયા એક દરગાહ હતી. vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને આ દરગાહ રોડ લાઇનમાં આવે છે તેમ કહી તેને હટાવવાનો પ્રયત્ન કર્યો અને કોર્પોરેશને ડિમોલિશન શરૂ કર્યું 1 મે 2006ના દિવસે. આપણે ત્યાં મંદિર હોય, દરગાહ હોય કે આ પ્રકારના ધાર્મિક સ્થળો હોય ત્યારે જ્યારે જ્યારે ખસેડવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે પ્રશ્નો ઊભા થાય છે. અહીંયા પણ એવા જ પ્રશ્નો થયા અને vadodara શહેર 11 દિવસ સુધી કર્ફ્યુમાં બંધ થયું, કારણ કે અહીં જે દરગાહ હતી એ દરગાહને કોર્પોરેશને હટાવી હતી. આ દરગાહને લઈને ફરી અહીંયા દરગાહ ન બની જાય તેવા પ્રશ્નો નિર્માણ ન થાય અને ફરી હિન્દુ મુસલમાનનો પ્રશ્ન ન આવે તેના માટે દરગાહ ઉપર હવે પોલીસના આ વાહનો છેલ્લા 19 વર્ષથી ઊભા છે. અહીંયા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લોકો એવો દાવો કરતા હતા કે કાશ્મીરની અંદર 370 ક્યારે હટાવશો, પણ કાશ્મીરની અંદર 370ની કલમ હટી ગઈ છે, પણ વડોદરા પોલીસની કે વડોદરાના સત્તાધીશોની હિંમત નથી કે આ પોલીસના બે વાહનો હટાવે. અહીંયા જે દુકાનદાર છે, દુકાનદાર પણ થાકી ગયા છે, કારણ કે તેમના ધંધા ઉપર પણ અસર થઈ રહી છે. તેમના ત્યાં કસ્ટમર નથી આવી રહ્યા. તેઓ વારંવારની રજૂઆત કરી ચૂક્યા છે કે આ પોલીસના વાહનો હટાવો. હા, દીપકભાઈ, તમારી દુકાનનું નામ શું છે?
મારા દુકાનનું નામ જીપી એન્ડ સન્સ. અમારા ફર્મ છે લગભગ 65 વર્ષથી છે અહીં, ગોપાલદાસ પરસરામના નામથી.
બરાબર છે. જી જી જી. અને આ તમારા દુકાનની બહાર આજે બે મોબાઈલ છે, કેટલા વર્ષથી અહીંયા પાર્ક છે?
આજે 19 વર્ષ થયા. 1 મે હમણાં 2025માં 19 વર્ષ થયા પડી છે.
જી જી. તો આ તમારા ધંધામાં તો તમારી દુકાન ઢંકાઈ જાય એવી સ્થિતિ છે ને?
ઢંકાઈ જાય એટલે બહુ તકલીફો છે. અમારે પાર્કિંગની એટલી બધી તકલીફ છે અને જે અમારા ઘરાક આવે છે એ પણ ઊભા નથી રહી શકતા, જતા રહે છે.
હમ.
અમારી ઘરાકી લગભગ 25%, રિટેલ ઘરાકી અમારી 25% જ છે, 20%.
બરાબર.
અમારા ધંધાને બહુ નુકસાન પડે છે.
જી જી. નહીં તો આ હટાવવા માટે તમે સરકારમાં કે પોલીસમાં કે કલેક્ટરમાં ક્યાંય રજૂઆત કરી હોય?
એ 2000 જ્યારે 6માં મૂકેલી ગાડીઓ ત્યારે અરજીઓ કરેલી અમે, 3-4 વર્ષ બહુ કોશિશ કરી કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને, પણ એ કંઈ તે વખતે થયું નહીં. અને હવે અમે તો કરતા જ નથી, કારણ કે એ લોકોનું જે એમને જે કરવાનું છે એ જ કરશે. આ પબ્લિકનો તો કંઈ નથી વિચાર કરવાના એ લોકો, જે મને લાગે છે.
જી જી. એટલે તમે બધી જ જગ્યાએ રજૂઆત કરીને થાકી ગયા છો હવે?
હા, હવે થાકી ગયા છે. હવે બસ બેસીને જોઈએ છે. અને આ બધું, અને અંદર ગાડીમાં તમે જોશો, જરા ફોટોગ્રાફ લઈ લેજો એમના, એવો કચરો પડ્યો છે અંદર, એ મચ્છરો થયા છે, બીમારીનો ઘર છે આ.
હા. હમ હમ હમ
હમણાં તાપ છે, આ પવન ગરમ ગરમ પવન આવે છે આ આપણી દુકાનમાં અંદર.
હમ હમ.
બહુ તકલીફ છે આમાં.
પણ કોઈ સાંભળવા તૈયાર નથી.
ના, સાંભળવા તો કોઈ તૈયાર નથી હમણાં.
તમે પણ પોલિટિકલ લીડર્સને વાત કરી, કોઈ અહીંથી ચૂંટાયેલા લોકો હોય એવા લોકોને?
ના, એ તો જ્યારે ઇલેક્શન આવે ત્યારે અહીંથી આ લોકો રેલીઓ કાઢે છે અને જાય છે અહીંથી.
હમ
તો અમે કહીએ છીએ આ હટાવી લો થોડા, હવે બહુ ટાઈમ થયો છે, તો કે આ થઈ જશે, પણ 19 વર્ષથી તો કંઈ થયું નથી.
હમ. કંઈ થયું નથી.
હા, અને જે દરગાહ હતી એ બે ગાડીઓ મૂકેલી છે, જ્યાં દરગાહ તો પાછળની ગાડી પર હતી, આગળ તો કંઈ હતું જ નહીં, ખાલી એમને એમ ગાડી મૂકેલી છે કોઈ કારણ વગર.
હમ હમ હમ
અને દરગાહ જ્યારે આ જે દરગાહ હટાઈ કે તોડી, તો એ શા માટે તોડી કે રોડ ખુલ્લા થાય, ટ્રાફિકનો પ્રોબ્લેમ છે એ સોલ્વ થાય.
હમ. હા,
તો આ તો ટ્રાફિકનો પ્રોબ્લેમ તો કંઈ સોલ્વ થયો જ નથી, ઉલટો વધારે થઈ ગયો, ઉપરથી વધારે થઈ ગયો છે.
ઉપરથી વધારે થઈ ગયું. જી.
આ આપણા એક દરગાહ હતી, આ તો સમજો 3 દરગાહની જગ્યા રોકી રાખે છે.
હમ. જી જી.
એવી હાલત છે હમણાં તો.
જી જી. હવે આ પોલીસના વાહનોની અંદર શું છે તે પણ મારે તમને એક વખત બતાડવું છે. આજે પોલીસના વાહનો છેલ્લા 19 વર્ષથી અહીંયા પડ્યા છે, તેની અંદર હવે કચરા પેટી, લોકો આવીને કચરો ઠાલવી જાય છે અને હવે આ કચરા પેટી બની ગયેલી પોલીસની મોબાઈલ હટાવવા માટે કોઈને રસ નથી. હું બતાડીશ કે આ પોલીસના વાહનોમાં કેવા પ્રકારનો કચરો છે. લોકો આવીને કચરો ઠાલવી જાય છે, મચ્છર થાય છે, ગંદકી થાય છે, પણ આ પોલીસના વાહનો હટાવવાની હિંમત વડોદરા પોલીસની કે વડોદરાના કોર્પોરેશનની કે વડોદરાના સત્તાધીશોની નથી. આપણે દાવો કરીએ છીએ કે કાયદો અને વ્યવસ્થામાં આપણે કુશળ છીએ, પણ આપણી પાસે એ કૌવત નથી કે આપણે આ પોલીસના વાહનો હટાવી શકીએ. તો આ અંગે વાત કરવા માટે અત્યારે આપણી સાથે જોડાયા છે વડોદરાના જાણીતા પત્રકાર ને મારા સાથી ચિંતન શ્રીપાલ. ચિંતન, આ પોલીસના વાહનો કેટલા વર્ષથી છે?
સર, આમ તો 2006માં જ્યારે આ હટાવાયું, કોર્પોરેશને હટાવડાવ્યું, ત્યારથી આ વાહનો અહીંયા જ છે અને હું છેલ્લા 19 વર્ષથી તો જોઈ રહ્યો છું.
જી જી
હવે 1લી મે 19 વર્ષ એને પૂરા થયા, એટલે 19 વર્ષથી આ વાહનો અહીંયા જ.
જી. તે સ્ટોરી પણ કરી હતી હમણાં 1 મેના દિવસે કે આ વાહનો હજી 19 વર્ષથી હટાવવામાં આવે, તો નહીં હટાવવા પાછળનું કારણ શું લાગે છે?
જી, 1લી મે ગુજરાત સ્થાપના દિવસ. નબળું તંત્ર અને પાંગડી નેતાગીરી, બીજું કોઈ કશું તો છે જ નહીં એના સિવાય.
એટલે હમણાં મેં મારી સ્ટોરીમાં એવું કહ્યું કે કાશ્મીરમાં તમે 370 હટાવી શકો, પણ વડોદરાના બે પોલીસના વાહનો તમે ન હટાવી શકો.
એટલે તમે તમારી રીતે સામે જ કહી દીધું કે ભાઈ, સરકાર ધારે તો 370 હટી શકે, તો સરકાર ધારે તો આ બે વાહનો તો આરામથી નીકળે. આ વાહન છે, કોઈ કલમ નથી કે કાયદાની કે એને વાર લાગતી હોય.
હા જી. આ જે વાહન પોલીસના બે વાહનો છે એની નીચે એક દરગાહ હતી જેને કોર્પોરેશને તોડી પાડી. હવે ત્યાં દરગાહ રહી નથી અસ્તિત્વમાં, પણ દરગાહ ઉપર આસ્થા રાખનારા લોકો અહીંયા ફૂલ મૂકી જાય છે. સવાલ એવો હતો કે આ દરગાહ એટલા માટે હટાવવામાં આવી કે દરગાહને કારણે ટ્રાફિક જામ થાય છે, ટ્રાફિકની સમસ્યા થાય છે, એવો કોર્પોરેશનનો દાવો હતો. દરગાહ તો હટી ગઈ, પણ પોલીસના વાહનો હજી ઊભા છે અને હવે પોલીસના વાહનો ટ્રાફિકમાં અડચણ બની રહ્યા છે. વડોદરાના સત્તાધીશો, વડોદરાના મેયર, વડોદરાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને વડોદરાના પ્રભારી હર્ષ સંઘવી કે પછી વડોદરાના કલેક્ટર આ સ્ટોરી જોતા હોવ તો નિર્ણય કરજો કે આપણે આ પ્રકારની દયાજનક સ્થિતિમાં, લાચાર સ્થિતિમાં આ વડોદરાને અને વડોદરાના લોકોને ક્યાં સુધી રાખવા છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે તમે નવજીવન પર આ સ્ટોરી જોઈ શકશો. અમારું બેલ આઇકોન દબાવજો કે જેથી તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળે. મને અને મારા સાથી જયંત દાફડા અને તોફિક ઘાંચીને રજા આપો. આવું છું હમણાં એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.